તમે બધા કરો તો હું કરું?
હેન્ડલ ત્રાહું છે પણ વાંધો નહીં. તો હેલો ગાઈસ, હું છું આ ચેનલનો હોસ્ટ તમારો દોસ્ત. તો welcome to my new blog. સવારના વાગી ગયા છે સાડા આઠ, અમે ગઈ દુકાને. તો મળી ડાયરેક્ટ દુકાને. તો મિત્રો ફાઇનલી પહેરાઈ દીધા છે કૃષ્ણ ભગવાનને વાઘા, જોઈ શકો છો. તો હવે કચરું પોતું કાઢીને મળવી પાછા. મિત્રો કામકાજ કરી લીધું હતું, આવી ગયા હતા જતીનભાઈ અને આપણે હવે બેચવી છે વાંચવા ભગવદ્ ગીતા. તો હવે વાંચી લેવી, થોડોક વીડિયો એડિટિંગ કરવાનો બાકી છે હજી, એ કરી લઈ પછી પાછા મળવી. લેવા જતા વસ્તુ વસ્તુ લઈને હું જતીનભાઈ આવી પાછા દુકાને. તો મળી પાછા ડાયરેક્ટ દુકાને. ગાઈસ અમે દુકાનેથી હવે પાછા આવી રાત પડી ગઈ છે ઘરે. ઘરે થોડું કામ છે, કપડાં બદલવા આવી હતી, એક જગ્યાએ બહાર જવાનું છે, બદલાવીને પાછા મળી. તો મિત્રો અત્યારે ઘરે કપડાં બદલાઈને હવે અમે જાવી છીએ દુકાન તરફ. તો મિત્રો પાછા આવી ગયા હતા દુકાને.
ગોટીને ફોન કર્યો રામ રાજ્યમાં.
આ બધા કંઈક બાંધવા છે, બાંધે છે, પણ આપણે તો યાર ઠાકર ઠાકર ને ઠાકર. કૃષ્ણ ભગવાનના વાઘા પહેરે બદલાતા કેવા મસ્ત લાગે.
इधर मारना नहीं, छोटा मगज होता है, आदमी मर सकता है। अरे ये चल अंदर चल।
ડાન્સ કરો.
બધા કરો તો હું કરું?
કઈ ડાન્સ?
बसंती, इन कुत्तों के सामने मत नाचना।
તમે બધા કરો તો હું કરું?
આ કરે કઈ ડાન્સ?
આહે ભરતા પલ પલ યાદો.
यही नहीं, अभी और सुनिए।
બધું નવું એમ. જો આ પેન નવી, આ લેસર પાનું નવું, અંદર વહી આવો, અંદર વહી આવો ભાઈ, બધું જ નવું. આ પાનું નવું, આ પેડ નવું, બીજું શું છે?
એ વસ્તુ એમ નહીં, નવી વસ્તુ જરૂર નથી, નવી જિંદગી જરૂર છે.
આય નવું. આ મારા ભગવાન બેઠા, શિવ શિવ શિવ.
ને શિવ નથી બેઠા, હનુમાન દાદા બેઠા છે, ગણપતિ બાબા બેઠા છે. બોલો, ક્યાં પડી ગયા?
તો તું મૂકી દે એવું હોય તો, તારા પેટમાં દુખતું હોય તો તું પૈસા આપી દે,
મને કઈ દુખતું દુખતું નથી, બરોબર છે.
બે હજાર રૂપિયા આપી દે એટલે હું હમણાં આમ શિવ શિવ કરતો થઈ જાઉં. આમે આમ શિવલિંગ ન મૂકું તો મને કે છે
નથી હું આપણે ફોટો મૂકી દેવું, ઝેરોક્ષ કાઢ દઉં, કલર ઝેરોક્ષ.
ઝેરોક્ષ બેરોક્ષ નહીં, શિવ શિવ શિવ. માથેથી અભિષેક હોતે કરાવડાવું. આખો દી કન્ટિન્યુ પાણી ચાલે રાખે, નીચે ટાંકો બનાવી નાખું, ઉપર આખું આમ આમ કરીને અભિષેક હાલે રાખે. મહાદેવ, દેવોનો દેવ.
अब किस दिशा जाऊं, कित मैं बसेरा पाऊं।
અમુક આપણે શું છે, હસી મજાક કરતા હોય ને આપણે, આપણને શું કહેવાય?
બીજું કઈ કેવું?
સૌથી ધોળકિયા આપણને શું કીધું?
હું કીધું?
ગાંડા થઈને રહેવાનું.
તો ગાંડો છો.
હું ગાંડો જ છું,
અહીંયા કહી દે કેમેરા આમ.
હું ગાંડો જ છું,
ઓકે, ડોન જેવો કે ડોન થી હારો?
નહીં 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 નહીં, એમ જેવો નહીં, એમ જેવો નહીં.
હું ગાંડો જ છું. ડોન ડોન જે હોય એ તમારો, પણ હું ગાંડો છું. ગાંડો થઈને રહેવાનો આપણે.
मैं पागल हूँ, मैं पागल हूँ।
તો મિત્રો, અત્યારે અમે આવ્યા હતા ઋષિતભાઈ ઘરે, થોડુંક કામ હતું એટલે ઋષિતભાઈ ઢોસા ખવડાવ્યા છે ચીઝવાળા. તો કાંઈ નહીં હવે મિત્રો, મળીએ પાછા નવા બ્લોગમાં. આજ તો કાંઈ બહુ ગયા નહોતા, પગ થોડોક દુખે છે. તો હવે મળીએ પાછા કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી લાલભાઈને જય શ્રી કૃષ્ણ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. Thank you for watching, bye.